Amdabad જિલ્લાના સાણંદ તાલુકાના મોરૈયા ગામમાં માનવતાની અનોખી મિસાલ સામે આવી. ગીતાબેન કિશોરભાઈ પમારાની દીકરી ક્રીનાના લગ્ન પ્રસંગે જમાલપુરથી કિન્નર સમાજ મામેરું લઈને પહોંચ્યો. ધર્મનંદન રેસિડેન્સી ખાતે લગ્નના માહોલમાં ત્યારે ભાવુક ક્ષણ સર્જાઈ, જ્યારે કિન્નર સમાજના આગેવાન કશિશ દે પોતાના ગ્રુપ સાથે ડીજે અને મંગળગીતો સાથે પ્રવેશ્યા. હાથમાં કપડાં, દાગીના અને રોકડા રૂપિયા, ચહેરા પર ખુશી અને આંખોમાં લાગણી. કિન્નર સમાજે દીકરીનું મામેરું ભરીને સાબિત કર્યું કે સંબંધો લોહીથી નહીં, દિલથી બને છે. માતાના શબ્દો દિલ સ્પર્શી ગયા: આ લોકો કિન્નર નહીં, અમારા પોતાના છે. મોરૈયામાં ગુંજેલી આ ઘટના માનવતામાં વિશ્વાસ વધુ મજબૂત કરે છે. બ્યુરો રિપોર્ટ ફઝલખાન પઠાણ સાથે Munna Vora, સાણંદ, amdabad.